Ahmedabad ના ચાંદખેડામાં આવેલા Motera વિસ્તારની અંદરની એક ઘટના સામે આવી છે. Motera માં આવેલું બંગલાવાડી તલાવડીમાં 2 દિવસ પહેલાં મોડી રાત્રે કેટલાક અસામાજિક તત્વો આવ્યા હતા. એક ઘરની અંદર તોડફોડ કરી હતી. તે ઘરના દ્રશ્ય બતાવી રહ્યા છીએ. આ તમામ એ ઘરના પરિવારના સભ્યો અત્યારે આપણી સાથે ઉપસ્થિત છે. તેમની સાથે વાતચીત કરશું કે કયા ઈસમો હતા, શું કામ આવ્યા હતા, અહીં આવવાનું તેમનું કારણ શું હતું. એક ભાઈ અત્યારે આપણી સાથે છે, તેમની સાથે વાતચીત કરશું. શું તમારું નામ છે અને કેટલા દિવસ પહેલાંની ઘટના છે, શું મામલો હતો?
મારું નામ કિશન ભરવાડ છે અને 19 તારીખ રાત્રે 9:30ની ઘટના બની હતી. અમે અમારી ફેમિલી સાથે ઘરમાં સુવાની તૈયારી કરતા હતા, ખાઈ જમી બમીને. એ ટાઈમે Motera ગામના ઈસમોનું ટોળું આખું ધસી આવ્યું અને અમને મૂઠ માર માર્યો ને એવું બધું કર્યું અને કે તમે અહીંથી મકાન ખાલી કરીને જતા રહો. અને આ અમારા વાઈફ છે, એમના જોડે એટલે શારીરિક અડપલા ને એવું કર્યું અને કે તમને જાનથી મારી નાખવાના છે. અને મારા વાઈફને એમ કીધું કે તમે મને એકલા મળશો એટલે તમારી ઇજ્જત ઉપર એ કરવાનું છે, એવું બધું અમને ધાક ધમકીઓ આપીને ઘરમાં તોડફોડ કરીને આ નાના બાળકો છે એમને પણ એ કર્યું છે. લૂંટ કરવાનો ઈરાદો કર્યો હતો, લૂંટ કરવાનો ઈરાદો એ લોકોનો હતો. એ રીતે બધું એ અંદર તોડફોડ કરીને ગયા છે અને કહે છે તમે મકાન ખાલી નહીં કરો તો તમને જાનથી મારી નાખીશું, એવું કહેવા માગે.
ટોટલ કેટલા લોકો આવ્યા હતા, શું એમના નામ હતા, એમને ઓળખો છો ખરા, શું એમના નામ હતા અને રાત્રે કેટલા વાગ્યાની આ ઘટના છે, કઈ તારીખની ઘટના છે?
19 તારીખની ઘટના છે. રાત્રે 9:30 9:45ની આજુબાજુનો ટાઈમ હતો અને આખા 10-15 લોકોનું ટોળું આખું આવેલું હતું. બ્રેઝા ગાડી, બ્રેઝા જેવી એક વ્હાઇટ કલરની કાર ને બાઇકોને એવું લઈને આવેલા હતા એ લોકો, ધોકા ને તીક્ષ્ણ હથિયારના પાઇપોને એવું લઈને. ને જ્યાં ત્યાં અમે અમારો જીવ બચાવીને ઘરની અંદર ઘૂસી ગયા તો એ લોકોએ બિન અધિકૃત ઘરમાં પ્રવેશ કરીને ઘરમાં પણ તોડફોડ કરી છે. અને જ્યાં ત્યાં પછી એ તો આજુબાજુવાળા લોકો આવી ગયા હતા, જ્યાં ત્યાં અમે બચી ગયા છે. પણ તો પણ ખુલ્લે આમ ગાળોને એવું બોલીને અને અમને હિજરત કરવાનો ઓર્ડર આપી દીધો છે કે તમે અઠવાડિયાની અંદર કે તમે ખાલી નહીં કરો. પહેલાં તો 24 કલાક જ કીધું હતું, પણ આ પોલીસ કેસને એવું કર્યું તો પણ એ લોકો વાયા મીડિયા દ્વારા અમને કહેવડાવે છે કે અઠવાડિયાની અંદર તમે ખાલી કરી નાખજો, અમને કોઈ પોલીસની બીક લાગતી નથી, પોલીસ તો અમારા ખીચામાં પડેલી છે, અમે લોકો પહેલેથી જ ગુનાહિત ઇતિહાસો ધરાવીએ છીએ. એટલે કે
કઈ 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 પોલીસ એમની ખિસ્સામાં છે?
એ લોકો એવું કહેવા માગે છે કે અમને કોઈ પોલીસનો ડર જ નથી, કે તમે જે કરવું હોય એ કરો. એટલા માટે તો અમે 24 કલાક પછી તો અમારી ફરિયાદ લેવામાં આવી. એ લોકોની
કેટલા કેટલા લોકો હતા, શું એમના નામ ખ્યાલ છે આપને, અને એ લોકો ક્યાંના હતા?
નામ જે અમુક જે 4-5 જણા છે, 4-5 જણા છે એ લોકોના નામ છે, બીજા આપણે એ હાજર કરશે. એક છે Motera ના અક્ષય દિનેશભાઈ ભરવાડ, એક છે વિશાલભાઈ દિનેશ વસરામભાઈ ભરવાડ, પછી બીજું છે સુનિલભાઈ શેલુભાઈ ખેર ભરવાડ, બીજા છે કાળુભાઈ મહાદેવભાઈ ભરવાડ, આયુષભાઈ સુરેશભાઈ ભરવાડ, બીજો એક ઈસમ છે એનું જે નામ મને કીધું છે કે કિશુભાઈ ભરતભાઈ ભરવાડ, અને બીજા 2-4 અન્ય શખ્સો હતા, એનું નામ હજુ અમે જાણવાની કોશિશ કરી રહ્યા છીએ. અને એક બીજો છે જે મારી પાછળને પાછળ આવ્યો છે, એનું જેડી ભરવાડ ઉલ્લેખ થાય છે, આખું નામ આપણને ખબર નથી પણ એને જેડી ભરવાડ
આ લોકો શું કામ તમારે કોઈ જૂની અદાવત ચાલી રહી છે અથવા તમારે કોઈ જૂનો ઝઘડો ચાલી રહ્યો છે અથવા મિલકતની આપ વાત કરી રહ્યા છો, ઘર ખાલી કરાવવાની વાત કરી રહ્યા છો, શું આપના ઘરથી એમને કોઈ લેવા દેવા છે? એ લોકો આપના ઓળખીતા છે? કોઈ જૂનો પરિચય છે?
એ લોકો દૂરના રિશ્તેદાર છે, એટલે અમારે ઘર એમને પચાવી પાડવું છે અને એમને કહે છે કે અમે બાપ દાદાના છીએ અહીંયા આગળ, તમે અહીંયા આગળ નહીં રહી શકો, તમે અહીંથી હિજરત કરીને જતા રહો, એટલે એવી ધમકીઓ આપી.
તમારા પરિવારના લોકો જ છે,
દૂરના રિશ્તેદાર છે, અહીંયા આગળ અમારા નથી એ રીતના, અમારા સમાજની દ્રષ્ટિ,
તમારા દૂરના સમાજની દ્રષ્ટિએ દૂરના સગા છે
હા એ રીતનું નાથભાઈ કહીએ ને આપણે એ રીતનું છે, પચાવી પાડવું છે એટલા માટે.
અને એમને તમારું ઘર પચાવી પાડવું. આ ઘર કોના નામનું છે?
ઘર છે આ અમારા મમ્મીના નામને.
ચોક્કસથી અનેક બેન છે, એમની સાથે વાતચીત કરશું. બેન, શું કહેશો, શું ઘટના બની હતી રાત્રે અને કેટલા લોકો તમારા ઘરે આવ્યા હતા રાત્રે?
અમારા ઘેર 10-15 જણા આવેલા હતા અને આવીને પહેલો તો એ ભાઈ આવ્યો, અક્ષય કરીને, અને ભાઈ આવેલો હતો, એ ડાયરેક્ટ જ અમે અંદર આવીને ઘૂસી ગયો. મારા છોકરાના માથામાં લાકડી મારવા તૈયાર થયો. એ
પછી પોલીસને બોલાવી હતી? પછી
પોલીસને બોલાવી, પોલીસને 3 ફોન કર્યા, પણ પોલીસવાળા 3 ફોન કર્યા પછી આવ્યા. એ બધું વીતી ગયા પછી પોલીસવાળા આવ્યા. પોલીસવાળા અમને કીધું કે ભાઈ તમે ચમ આટલું બધું મોડું કર્યું? તો એમને એવું કીધું કે અમે આવ્યા છીએ સાબરમતીથી અને Chandkheda પોલીસવાળા અમને જોડે ગાડી નથી એટલે અમને ચાંદખેડાવાળા અમને પછી સાબરમતીથી અહીં મોકલ્યા કે એટલે અમારે
Chandkheda police પાસે ગાડી નહોતી એટલે સાબરમતી પોલીસને મોકલી.
હા એમને મોકલી આયકાના. પછી મેં એમને એમ કીધું 3 ફોન કર્યા આયકાના, મારા છોકરા અમને મારી નાખ્યા હોત તો તમે ચાણ આવત? ત્યાં કે અમારી જોડે ગાડી નથી એટલે અમે ના આવ્યા કે એવું કીધું.
કેટલા વાગે બેન ફોન કર્યો અને પછી પોલીસ કેટલા વાગે આવી?
એ ચાલુ જ હતી બધી ફાયરિંગ બધું ચાલુ જ હતું અને ફોન કર્યો હતો અમે.
બેન, કેટલા લોકો હતા? શું કામ એ લોકો આપના જૂના પરિવારના દૂરના કોઈ સગા થાય છે?
દૂરના સગા થાય છે, નજીકના નહીં, દૂરના સગા થાય છે. મારા છોકરાના વહુ રહીને એના સગા થાય છે, અમારા નહીં કોઈ સગા.
તો એમને શું કામ આપની મિલકત જોઈએ છે? મિલકત બાબતે આ ઝઘડો છે?
આ મિલકત બાબતે જ કર્યું છે, મિલકત બાબતે જ કરીને, મિલકત બાબતે કરીને. અને પછી મારી વહુને એવું કીધું કે તને તારી ઇજ્જત લેવામાં આવશે કે. અને મારી ના આ 11 વર્ષની બેબી છે, એ બેબીને એવું કીધું કે તારી બેબી મોટી થશે એટલે તારી બેબીને કે મારા ઘરે લઈ જઈશ કે હું એ કને.
તો બેન, તમારા દૂરના જ સગા છે એવું તમે પોતે કહી રહ્યા છો. આ મકાન કોના નામનું છે ને મકાન બાબતે એ લોકો આવું કરી રહ્યા છે? પોલીસ ફરિયાદ તમે
મારા જ નામનું મકાન છે, પણ અમને આઈકન રહેવા દેવા નથી એટલા માટે થઈ કે તમને અહીં રહેવા જ નહીં દેવાના, તમને અહીંથી કાઢવાના છે અને મકાન અમારે લઈ લેવાનું છે.
આ પહેલી વખતનો બનાવ છે કે પહેલા એ લોકો દ્વારા ધમકી આપવામાં આવી?
વખતનો પહેલી જ વખતનો, કોઈ દિવસ આ થયું જ નથી અહીં કને, આ પહેલી જ વખત.
પોલીસ પાસે શું અપેક્ષા રાખો છો?
અમે એ શું કહેવાનું?
પોલીસની જોડે શું માંગ કરો છો? તમારી માંગણી પૂરી કરવામાં આવે, એ લોકોને પકડવામાં આવે એવું કંઈ પોલીસ પાસે આશા રાખો છો?
અમને ન્યાય મળે. હા, પકડી જ જાય એમને.
એમને
હા હા, પકડવાના, એમને પકડીને અને એમને અહીંયા કને લઈ જવાના અને એવી રીતે આશા અમે રાખીએ છીએ.
ડર લાગે છે?
હા, ડર તો લાગે છે ને, ડર લાગે છે એટલે તો અમે આ કને 10 જણા બેહારેલા છે, અમારા ભાઈઓ બધા બેહારેલા છે.
અહીંયા બોલાયેલા છે.
હા, બોલાયેલા છે. અત્યારે હાલ જો બે બેઠા છે ને 3-4 જણા અત્યારે ગામડે 4 દિવસથી બેઠેલા હતા, તે અત્યારે એ ઘેર ગયા છે. 2-3 દિવસ કાલે સાંજે જ ગયા, રાતે મોડા.
પોલીસે ફરિયાદ મોડા લીધી.
હા, મોડા લીધી ફરિયાદ, મોડા લીધી છે ફરિયાદ, વહેલા લીધી.
ચોક્કસથી અનેક અનેક બેન અત્યારે આપણી સાથે છે, તેમની સાથે વાતચીત કરશું. બેન, જૂના સગા છે એવું બેન કહી રહ્યા છે, દૂરના સગા છે, શું કહેવા માંગશો?
માલધારી સમાજ એ લોકો છે, માલધારી સમાજ અમે છીએ, એ માટે થઈને અમને આ રીતના હેરાન કરે છે. અહીં અમે સૂતા હતા, સગાવાલા છીએ, અહીં આગળ અમે સૂતા હતા બધા, અને આવીને બે બધે મારવા માંડ્યા એ લોકો. અને પછી એને એવું કીધું, જે હતો એમને એવું કીધું કે તને હું બહાર નહીં કરું એટલે તારો બલાત્કાર કરીશ, તારોય કરીશ અને તારી છોકરીનોય કરીશ. 10 વર્ષની છોકરી છે અમારી. હવે અમારા બંનેની હા, ખુલ્લી ધમકી આપીને જયા છે, એમ કે તમે બહાર નીકળો એટલે તારો બલાત્કાર કરીશ એટલે કરીશ.
આવી ખુલ્લી ધમકી આપી ગયા? શું ધમકી આપી ગયા?
મને કોઈ પોલીસની બીક નથી લાગતી, કોઈની એ બીક નથી લાગતી. આ દરવાજો મેં બંધ કરી દીધો, નહીંતર એ જ ઘડીએ મારી બલાત્કાર કરવા એ માંગતો હતો, મારોય તેને મારી છોકરીનો. એ તો હું મારી છોકરીને પછી અંદર આ મારા બાજુવાળા આવ્યા ને એટલે છોકરીને મને આપી દીધી, નહીંતર એ લોકો મારી સાથે એવું કરવા માંગતા હતા.
આપના સગા થઈને એ લોકો એવું કરી રહ્યા છે, આપ કહી રહ્યા છો અમે માલધારી સમાજ છીએ, તેમ છતાં પણ આવું કરી રહ્યા છે.
એ ભરવાડ સમાજ છે, અમે
કેટલા લોકો આવ્યા હતા અને તોડફોડ કરી હતી? પોલીસ પાસે શું આશા રાખો?
પોલીસ અમારો ન્યાય જોઈએ, અમને અમારો ન્યાય અમને મળવો જોઈએ, અમારો ન્યાય જોઈએ અમારો.
પોલીસ કેટલી મોડા આવી હતી?
પોલીસ 11થી 11:30ની અંદરમાં આવી હતી. હા, 10 વાગે તો આ તો બન્યું હતું બનાવ.
એ લોકોને આ મિલકત જોઈએ છે, એ લોકો ખુલ્લું કહી રહ્યા છે.
હા, મિલકત જોઈએ છે. એમને કહીને જયા છે કે 10 દિવસમાં આ મકાન ખાલી કરી નાખજો, નકર અમે તમને બધાને મારી નાખશું. આવી ખુલ્લા કહીને જ જયા છે એ.
કોણ કહી ગયું? નામ ખ્યાલ છે?
એ હા, એ 10થી 12 જણા હતા.
કેટલા લોકો હતા ટોટલ? નામ શું છે? શું નામ છે?
એ એક અક્ષય આમ કીધું ને એ જ તે એ બધા હતા, એ બધા નામ હતા.
10 દિવસની અંદર આપ કહી રહ્યા છો, પોલીસને આપે એવું લખાયું છે કે 10 દિવસમાં અમને મારી નાખવાની ધમકી આપી છે.
ધમકી અમને મારી ઇજ્જત કરાવવાના ઈરાદે.
મારે એ કીધેલું જ છે એ લોકોએ,
10 દિવસની અંદર જો કદાચ આપના પરિવારને કે આપને કંઈ થાય, આપની છોકરીને કંઈ થાય તો જવાબદાર કોણ?
એ લોકો. અને પોલીસનો એવું જ કહેવા માંગીએ છીએ કે અમને અમારો ન્યાય જોઈએ.
એ લોકોને પોલીસનો ડર નથી લાગતો?
ના, એ કહીને જ જશે કે પોલીસને બોલાવો કે પોલીસના બાપને બોલાવો, અમને કોઈ પોલીસની બીક જ નહીં લાગતી. આવા પોલીસ તો અમારા ખીચામાં પડ્યા છે. એ અક્ષય ભરવાડ રહ્યો, એ જ પોતે કહીને ગયો છે એમ કે પોલીસની બીક નહીં લાગતી, પોલીસ તો આવા મારી જોડે ખીચામાં પડ્યા છે.
શું પોલીસને ડર નથી લાગતો?
ના,
સરકાર એમ કે છે અમે ગરીબો સાથે છીએ, ગરીબોની મદદ કરીએ.
પોલીસ એવો કોઈ દરવાજો ખોખડે ને કહે કે હા અમે ગરીબનો ન્યાય આપીએ છીએ, એ ખોટું. પોલીસ કાંઈ કરતા જ નથી. એ જગ્યા બતાવો અમને, પોલીસવાળા એવું કોઈ
આ બસલો આવો સાહેબ, આ બૈરા ગભરાઈ જાય
શું આશા રાખો છો?
અમારો ન્યાય અમને જોઈએ, અમારો ન્યાય અમને જોઈએ, બસ બીજું કાંઈ માંગતા નથી પોલીસ એ લોકો જોડે.
એફઆઈઆર દાખલ થઈ ગઈ છે?
થઈ જાય.
સાહેબ, નહીં ના ખબર પડે પણ
ફરિયાદ થઈ ગઈ છે?
હા, ફરિયાદ થઈ ગઈ છે, ફરિયાદ થઈ જઈ છે.
ચોક્કસથી આ પરિવારના લોકો છે, આ તમામ પરિવાર છે, આ એ જ ઘર છે જે ઘરની અંદર મોડી રાત્રે લગભગ 10થી 12 જણા અજાણ્યા ઈસમો ઘૂસી આવ્યા હતા અને તોડફોડ કરી હતી. કહી રહ્યા છે આ ભાઈ કે જૂના અમારા દૂરના સગા છે અને એ સગાને ખાસ કરીને આ મકાન પચાઈ પાડવું છે અને એટલા માટે જ આ લોકો પચાઈ પાડવાનું છે, એટલા માટે જ આ લોકો ખાસ કરીને આ મકાન પચાઈ પાડવા માટેની આ કામગીરી કરી રહ્યા છે અને એટલા માટે જ આ અસામાજિક તત્વો, લુખા તત્વો ચોક્કસથી એટલા માટે કહી શકાય, કારણ કે ઘરમાં જો ઘૂસી જવું અને ઘૂસ્યા બાદ આવી રીતે તોડફોડ કરવી અને તોડફોડ કર્યા બાદ પોલીસની બીક નથી તેવું કહેવું તે પણ ચોક્કસથી સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. એક તરફ ગૃહ રાજ્યમંત્રી Harsh sanghvi અસામાજિક તત્વોને લઈને ખૂબ જ કડક બન્યા છે. ડીજીપી વિકાસ સહાય હોય કે Ahmedabad પોલીસ કમિશનર હોય, અસામાજિક અને લુખા તત્વો પર 100 કલાકનું અલ્ટિમેટમ આપી અને કાર્યવાહી 100% કરી રહ્યા છે. ત્યારે બીજી તરફ ચાંદખેડાના Motera માં આવેલું બગલાવાડી તલાવડીની અંદર લગભગ 2 દિવસ પહેલા લગભગ 10થી 12 જણા અસામાજિક તત્વો ઘૂસી આવ્યા હતા તેવું આ ભાઈ આક્ષેપ કરી રહ્યા છે અને તે ઘૂસ્યા બાદ તોડફોડ કરી હતી અને મકાન પચાઈ પાડવા માટે જ ખાસ કરીને આ કામગીરી કરવામાં આવી હતી તેવું ચોક્કસથી કહી રહ્યા છે. પોલીસ પાસે ન્યાયની માંગ કરી રહ્યા છે કે Chandkheda police અમને ન્યાય અપાવે, કારણ કે જો 10 દિવસની અંદર અમે મકાન ખાલી નહીં કરીએ તો અમને મારી નાખવાની ધમકી જે અસામાજિક તત્વો અને લુખા તત્વો છે તે આપીને ગયા છે તેવું ચોક્કસથી તે કહી રહ્યા છે. શું કહો છો?
હજુ પણ એ લોકો વાયા મીડિયા દ્વારા અમને આવી ધમકીઓ મોકલાઈ જ રહ્યા છે કે તમે જતા જ રહેજો, પોલીસ કેસ કર્યો પણ અમારું કશું થવાનું નથી. કાલ સાંજ સુધી અમે કેસ કર્યો તો પણ એ લોકો અહીંના અહીંયા આગળ જ આંટા મારતા હોય છે ને એવું બધું કરતા હોય છે. પોલીસે કંઈ હજુ એક્શન લીધેલ નથી.
તો પોલીસે કેમ નથી એક્શન લીધી?
હવે એ લોકો એવું અમને ચોખ્ખું કહીને કહે છે કે અમારા જોડે જ છે બધો કાયદો, કે તમે કોઈ ભય જ નથી એ લોકોને. આ પોલીસ કાર્યવાહી નહીં કરતી ત્યારે આ લોકો આવું બોલી શકે છે ને આ લોકો હજુ અમને એવી ધમકીઓ આપી શકે ને.
પોલીસ કાર્યવાહી કેમ નથી કરતી?
હવે એ તો પોલીસને ખબર ને, અમને થોડી ખબર સાહેબ. અમે તો હવે ડર લાગે છે એટલે જો કેટલા માણસો અમે સગાવાલા બોલાવીને રાખ્યા છે કે અમને આવીને કોઈ નુકસાન ના કરે, એ ના કરે, એટલા માટે તો આ બધા જુઓ કેટલા માણસો બેસાડે છે.
Chandkheda પોલીસ પર વિશ્વાસ નથી.
હોત તો અત્યાર સુધી એ લોકો આવું કેવડાવતા જ ના હોત ને. Chandkheda પોલીસ જોડે વિશ્વાસ હોય તો કાલ સાંજ સુધી અમને એવી ધમકીઓ હજુ મળતી હતી. વિશ્વાસ હોત તો આપણે એફઆઈઆર થઈ ગઈ તો એ લોકોએ કંઈક તો એક્શન લીધું હોય ને.
Chandkheda પોલીસ પર વિશ્વાસ નથી તેવું ચોક્કસથી કહી રહ્યા છે, કારણ કે જે અસામાજિક તત્વો અને જે 5થી 7 લોકો છે તે લોકો ચોક્કસથી એવું કહી રહ્યા છે કે પોલીસ પર અમને અમારું પોલીસ કશું નહીં બગાડી શકે. જો પોલીસ આવશે તો પણ અમારું કશું નહીં બગાડી શકે, કારણ કે પોલીસ અમારા ખિસ્સામાં છે અને અમે છૂટીને પણ આપની ઉપર જે હુમલો છે તે કરીશું. હુમલો કરવાનું પણ એ લોકોએ કહ્યું છે.
હા, કહેલું જ છે કે તમે હિજરત નહીં કરો તો તમારા ઉપર જીવતો મારી નાખીશું, અહીંથી તમે નહીં હિજરત કરો તો તમને મારી નાખવામાં આવશે.
10 દિવસની અંદર મકાન નહીં ખાલી કરો તો આપને મારી નાખવામાં આવશે તેવું ભાઈ ચોક્કસથી આક્ષેપ કરી રહ્યા છે. 5થી 7 જેટલા અસામાજિક તત્વો પર એફઆઈઆર થઈ છે તેવું પણ ચોક્કસથી કહી રહ્યા છે, પરંતુ 10થી 12 જણા મોડી રાત્રે ઘરમાં ઘૂસી આવ્યા હતા. આપ કોણ છો?
એમનો સંબંધિત છું એમનો. અને જે એ લોકોએ કહે છે બધું સાચું જ છે. એ લોકોએ ધાક ધમકી આપી છે અઠવાડિયાથી અને મારઝૂડ બી અંદર કરેલી હતી અને બધા છોકરાઓ, બધા નાના નાના છોકરા બધા ગભરાઈ ગયેલા હતા. તો એ લોકો કોઈ દયાભાવ જેવું છે નહીં સામેવાળામાં, એવું છે.
પોલીસ પર વિશ્વાસ છે?
પોલીસ ઉપર તો કોઈ લાગતું નથી. 3 દિવસ થઈ ગયા છે, પોલીસ કોઈ એક્શન લેતી છે નહીં.
3 દિવસથી વધુનો સમય થઈ ગયો છે, Chandkheda પોલીસ કાર્યવાહી નથી કરતી, ચોક્કસથી તે આક્ષેપ કરી રહ્યા છે. સાથે 10 દિવસમાં મારી નાખવાની અને ધમકી આપી રહ્યા છે તે અસામાજિક તત્વો તે ઉપર ચોક્કસથી કહી રહ્યા છે. હવે સવાલ એ થાય કે ગૃહ રાજ્યમંત્રી Harsh sanghvi ચોક્કસથી ડીજીપી વિકાસ સહાય તમામ લોકો અસામાજિક તત્વોને લઈને ખૂબ જ એક્ટિવ બન્યા છે. 100 કલાકનું અલ્ટિમેટમ આપી યાદી તૈયાર કરી કાર્યવાહી પણ કરી રહ્યા છે. ત્યારે આવા લોકો જે લોકો ઘરમાં વગર કોઈ પોલીસના ભયથી ઘૂસી જાય અને હુમલો કરે પરિવાર ઉપર, એવા લોકો ઉપર શું અસર, કેવી અસર, તે પણ એક સૌથી મોટો સવાલ છે. Chandkheda પોલીસ પર વિશ્વાસ નથી તેવું પણ આક્ષેપ તે ચોક્કસથી કરી રહ્યા છે. સમય હવે આવનારા સમયમાં જોવાનો વિષય રહેશે કે કેટલા સમયમાં તે લોકોને પોલીસ પકડશે અને કાયદેસરની કાર્યવાહી તેમના ઉપર કયા પ્રકારની કરવામાં આવશે તે પણ આવનારા સમયમાં જોવાનો વિષય રહેશે, કારણ કે પોલીસની બીક તેમને નથી લાગતી અને એટલા માટે જ તે લોકો આવું કરી રહ્યા છે તેવું ચોક્કસથી આ જે દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. જોવાનું એ રહેશે પોલીસ કેટલા સમયમાં કાર્યવાહી કરે છે અને કાર્યવાહી થાય છે કે નહીં, અને કાર્યવાહી થાય છે તેમ છતાં પણ તેમને ડર લાગે છે પોલીસનો કે નહીં, એ પણ એક સૌથી મોટો સવાલ છે. કારણ કે અહીંયા ગુંડા રાજ છે કે પોલીસ રાજ તે પણ એક સૌથી મોટો સવાલ છે. કેમેરા પર્સન હુસેન સાથે પ્રેમ ચૌબે, Samay Reports, Ahmedabad.